હાસ નોરતા આવી ગયા હાલો પેલા બાબુ બચના ડાંડિયા રમવા રે એ બાબુ બુચ પોતા કરને એટલે મારે આમણો હલાય આવતા ન્યા ન્યા જ રેજો હુકાઈ તા લાગી ટાંગો મુકતા ની અંદર પૂછી હો પૂછવું જ પડે ને પૂછી હો એમ તો કીધું ના પૂછો તો પછી ખબર એ પડે ને બાબુ બોસાઈ હાલ ને ડાયલોગ મારતી ચપટ કર ઓકે

ના ના લાલ તો આપણે આરતી છે ને તેદી પેરી તો કાડી પહેર ના ના કાડી તો આઠમાં નોરતે પેરી હાલો ને ઈ તમે વિચાર લીધું છે નક્કી લીએ પૂછે પીવા પૂછવાનું મે તમને એકવાર કીધું માર મમ્મીએ કીધું છે પૂછવાનું કરવાનું મન થાય જવાનું મોડું થાય છે ને વર્તા લઈ આવવાનું હોય ને તો અગાઉ કેજે વાંથી રોણ નો કાટતી પેલા કપડા જ બદલાવો સડી ટીશર્ટ પહેરીને એ સંજય કેંગિયા તમને કાવ

આવજો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ હાંજે રાસ લેવામાં તો પૂછવા દે જલપા બેન ને આજ નાસ્તા ના કોણ છે બધી ખબર હોય હેઠે બેઠી હોય છે એ જલપા બેન જો હાજા થઈ ગયા છે તે હાવ હોર કરાના થઈ ગયા જવાબ એ ન દેતા એ ના ના સુનિલ બેન એવું નથી હું છે ને લીલી બાંધણીની ચુંદડી ગોતું છું એ સુનિલ બેન તમારી પાસે છે લીલી બાંધણીની ચુંદડી ના રે ના બેન લીલી બાંધણી ને ચોરી સિમ્પલ હા હા રુલ્યો નીકળો તેમ પડકારો કરજો હો હા તો નવરા થઈ જાજો જમીન તો રાંધી અમે તો ગરબાની ઘરે આરતી કરીએ પછી જમીએ તૈયાર થઈએ ને લેવા જઈએ લો કેટલું કામ છે વાળો એ હા હા સાંજે એ હા મરી ગયા પુસ્તક ભૂલી ગઈ દાતા કોણ છે કાઈ નહીં હમણે પૂછડીન વાત એ મમ્મીજી આજે જમવાનું શું બનાવું ગમે કરનાખો ને હું હું કાલ તો કાઢી ખીચડી ને લાપસી કર નાખું લાપસી સુકન ની હારી કહેવાય કા હા તો હું તો લાપસી કાઢી ખીચડી ખાલી મારી બકરી નો કરતા એ હા હાલો આવો ને હાજે રાસ લેવા રાસ હું લે હવે અમારા તાટી આલે હવે હા અમે તો જાવું સણિયા સોરીયું પહેરીને જી પહેરો ઈ ડુટી દેખાય એવું નો પહેરતી લે હમણાં જ ગોડી બેન નો ફોન આવ્યો તો ઈ એવું પહેરવાના છે ડુટી દેખાય એ મારા જો કે સુંદરી આડે આવી જાય તો પહેરો તો કાઈ વાંધો નહી આ ફેશન છે ને આ હા

બધું ડેકોરેશન થઈ ગયું હવે નવરી થઈ એ સંજય મમ્મીજી પપ્પાજી હાલો બધાય મે ડેકોરેશન કર્યું ની જોઈ જાવ ને આરતી ગાવા હાલો વાહ સોનલ વાહ મારી સોનલ વાહ બધું સણગારી લીધું વાહ ગરબો એમ વાહ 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 ફરતી કોઈ ફૂલડા થેન્ક યુ તું લાગે છે મસ્તી ની વો થેન્ક યુ હાલો આરતી ગઈ લઈ આરતી હાટુ મે પેરો છે વળી જમવા બદલાવ નાખસન પછી જાવા પાછો આ પેર લઈશ એ મારી અંબામાં રક્ષા કરજો બધા અસલ ગોઠવો માર સોનલ ડેકોરેશન તો જો હાલો માતાજી ની આરતી કર લઈએ द्वितीया देव स्वरूप जानू शक्ति जाणु मा शिव ब्रह्मा गणपति गावे हरि गावे हरे मा ॐ जयौ जय मा जगदम्बे तृतीया त्रणस्वरूपिभुवन ता माता, माता मे माता ब्रह्मा विष्णु सदा शिव ब्रह्मा विष्णु सदा शिव गुणता

એમ નહી તી નવીન બનાવે ને કે દાબેલી દાબેલી કરું છું પણ નોરતા ચાલુ થયા ને તો હું કઉ ની લાપસી નાખું પછી દાબેલા ને ને ખાધા રાખજો ને ઓમે ને નાસ્તો તો હોય એ હા હારું હાલો સુગંધ આવે ચાલો ખાવા હા ફટાફટ નવરા થઈને તૈયાર થઈને રાસ લેવાય જાવું છું મોડું થા હાલો કઢી ઓમ હારી છે પણ જરીક મીઠી વધારે નાખી ના ના આવી અમે જી ના થાય ગમે વસ્તુ મીઠી મીઠી જ કરતા હોય ખાટી મીઠી જ સસલ હા ઓમાસા છે પણ માર જેવી ન તી મમ્મી રહાડું ખુલ્લું જતો આવી જવાય ને ના ના આસાસ આસાસ તો ખાઈ લીધું જરીક ને હાંજે નાસ્તો કરવાનો હોય ને પછી શું હોય એ મમ્મીજી તમે જમી લ્યો ને પછી છે ને બે ચાર છે એટલે વિસરી નાખજો માર તૈયાર થાઉ છે ને એ હા જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ